માનનીય મુખ્ય મહેમાનશ્રી, આદરણીય શિક્ષકો, પ્રિય મહેમાનો અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સર્વને મારો આદરપૂર્વક નમસ્કાર. મિત્રો, પંદરમી ઓગસ્ટ એ દિવસ છે જ્યારે ભારત આઝાદ બન્યું, પણ છવ્વીસમી જાન્યુઆરી એ દિવસ છે જ્યારે ભારતે નક્કી કર્યું કે આ આઝાદીને કેવી રીતે જીવવી. આઝાદી મળવી એ ક્ષણ હતી, પણ પ્રજાસત્તાક બનવું એ સતત પ્રયત્ન છે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતે પોતાનું સંવિધાન સ્વીકાર્યું. આ સંવિધાન માત્ર નિયમોની પુસ્તિકા નથી, પરંતુ ભારતની વિચારધારા છે. આ સંવિધાન કહે છે કે દેશ કોઈ એક વ્યક્તિથી નહીં, પરંતુ કાયદા, ન્યાય અને સમાનતાથી ચાલે છે. શક્તિ શસ્ત્રોમાં નથી રહેતી, શક્તિ નિયમોમાં વસે છે. મિત્રો, આઝાદી પછી ભારત સામે એવા ઘણા મોટા પડકારો હતા. દેશ નવો હતો, સાધનો ઓછા હતા અને લોકોના સપના બહુ જ મોટા હતા. કોઈને ખાતરી જ ન હતી કે આટલો મોટો અને વિવિધતાવાળો દેશ એકસાથે આગળ વધી શકશે. પણ ભારત અટક્યું નહીં. રસ્તો મુશ્કેલ હતો, પણ હિંમત ક્યારેય નમી નહીં. સમય સાથે ભારતે ધીમે ધીમે પોતાને મજબૂત બનાવ્યું. એક સમય હતો જ્યારે ભારત ભારતને વિકાસશીલ દેશ કહેવામાં આવતો અને આજે ભારત વિશ્વની મહત્ત્વની અર્થવ્યવસ્થાઓમાં સ્થાન ધરાવે છે. ક્યારેક શીખનાર હતું ભારત આજે આત્મવિશ્વાસથી ઉભેલું ભારત છે. મિત્રો, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ભારતે દુનિયાનું ધ્યાન ખેંચ્યું છે. ચંદ્રયાન અને મંગળયાન એ સાબિત કરે છે કે ભારતના સપના હવે માત્ર ધરતી સુધી જ સીમિત નથી. નજર આકાશથી આગળ ગઈ અને ભારત હવે અંતરિક્ષ સુધી પહોંચ્યું. શિક્ષણ, સંશોધન અને નવીનતામાં ભારત સતત આગળ વધી રહ્યું છે. ભારતના યુવાનો દુનિયાભરમાં પોતાનું નામ બનાવી રહ્યા છે. યુવાનોમાં જો વિશ્વાસ હોય તો ભારતનું ભવિષ્ય તેજસ્વી બને. મિત્રો, પ્રજાસત્તાક દિવસ એ માત્ર પરેડ કે ઉજવણીનો દિવસ નથી. એ દિવસ આપણને યાદ અપાવે અપાવે છે કે ભારત જે પ્રગતિ કરી શક્યું છે તે સંવિધાનના માર્ગે ચાલીને કરી શક્યું છે. નિયમો સાચા હોય તો દિશા પોતે જ મળી જાય. આજે દુનિયા ભારત તરફ આશા અને વિશ્વાસ વિશ્વાસથી જુએ છે, કારણ કે ભારત પાસે વિચાર શક્તિ છે, યુવા શક્તિ છે અને અસીમ સંભાવનાઓ છે. ભારત આજે જે છે તે કોઈ એક દિવસમાં નથી બન્યું. તે પાછળના ઘણા વર્ષોની મહેનત, ધીરજ અને સમર્પણ છે. અને સાથે સાથે દુનિયા ભારત તરફ આશા અને વિશ્વાસથી જુએ છે, કારણ કે ભારત આજે જે છે તે કોઈ એક દિવસમાં નથી બન્યું. તે પાછળના ઘણા વર્ષોની મહેનત અને સમર્પણ છે. અને સાથે સાથે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આશાનો દિવસ, ગૌરવનો દિવસ અને આપણા નરેન્દ્રભાઈ મોદીનો વિકસિત ભારત બે હજાર સુડતાલીસ તરફ આગળ વધવાનો દિવસ છે. મારી વાત પૂર્ણ કરતાં પહેલાં હું ગર્વથી કહું છું, જય હિન્દ, જય ભારત.